નમસ્કાર મિત્રો, ખેડૂત નોંધણી ડિજિટલ કાર્ડ વિશે આજે આપણે જાણીશું કે નવી શું અપડેટ છે અને અન્ય માહિતી. તો જે ફાર્મર રજિસ્ટ્રી છે, તો ખેડૂત આઈડી મુદ્દે ગુજરાત અન્ય રાજ્યો કરતાં હાલ મોખરે છે. ત્યારબાદ ફાર્મર આઈડી એ આધાર પર આધારિત ખેડૂતોની એક વિશિષ્ટ ડિજિટલ ઓળખ છે, જે રાજ્યની જમીન રેકોર્ડ સિસ્ટમ સાથે ગતિશીલ રીતે જોડાયેલી છે. જેનો અર્થ એ છે કે ખેડૂત આઈડી વ્યક્તિગત ખેડૂતની જમીન રેકોર્ડની વિગતોમાં ફેરફાર સાથે આપમેળે અપડેટ થઈ જાય છે. ખેડૂત આઈડી પાકની વાવણી કરેલા ડેટાને ડિજિટલ કૃષિ મિશન હેઠળ ડિજિટલ રીતે કેપ્ચર કરવામાં આવે છે. જે મિત્રો આ ડિજિટલ કાર્ડ છે એ ઘણું બધું ભવિષ્યમાં ઉપયોગી થશે. ત્યારબાદ જોઈએ તો ખેડૂત આઈડી જે ખેડૂતો હજુ ના બનાવ્યું હોય ફાર્મર આઈડી, તો એમણે જલ્દી બનાવી દેવું. અને જે ખેડૂતો પીએમ કિસાનનો લાભ લઈ રહ્યા હોય અને બે હજારનો હપ્તો એમને આવતો હોય તો એમણે હાલ પંદર ડિસેમ્બર તારીખ આપવામાં આવી છે, એના પહેલાં રજિસ્ટ્રેશન કરાવી દેવું. તો આપે રજિસ્ટ્રેશન કરાવ્યું કે કેમ એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. ત્યારબાદ જોઈએ, પીએમ કિસાન હેઠળ ખોટી રીતે મેળવાયેલા ત્રણસો પાંત્રીસ કરોડ રૂપિયા સરકારે રિકવર કર્યા. પીએમ કિસાન હેઠળ ખેડૂતોની વાર્ષિક છ હજારની સહાય અપાય છે. તો ત્યારબાદ જોઈએ તો એક લોકસભામાં પ્રશ્ન આવ્યો હતો અને એ અંતર્ગત રાજ્ય પ્રધાને જવાબ આપ્યો હતો કે યોજનાની માર્ગદર્શિકાઓ અનુસાર લાભાર્થીઓની ઓળખની જવાબદારી જે તે રાજ્ય સરકારની છે. જમીનની માલિકી ધરાવતું કોઈપણ ખેડૂત કુટુંબ નોંધણી કરાવી શકે છે. જોકે આમાં કેટલાક અપવાદો પણ છે, જેમ કે આવકની ટોચ મર્યાદા, આવક વેરો ચૂકવનારાઓ, સરકારી કર્મચારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને રૂપિયા દસ હજાર કે તેથી વધુ માસિક પેન્શન ધરાવનારાઓ આ યોજના હેઠળ નોંધણી કરાવી શકતા નથી. લાભાર્થીઓની નોંધણી અને ચકાસણીમાં સંપૂર્ણ પારદર્શિતા જાળવીને ભારત સરકારે અત્યાર સુધી અઢાર હપ્તામાં કુલ ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડથી વધુનું વિતરણ કર્યું છે. તો આપ જોઈ શકો છો કે હવે કયો હપ્તો આવશે, ઓગણીસમો હપ્તો આવશે. તો અગાઉ જે પહેલાં નોંધણી બે હજાર ઓગણીસમાં મિત્રો શરૂ કરી હતી ત્યારે ઘણા બધા ખેડૂતો પોતે જેમની પાસે આવક હતી અને જે અહીં બતાવ્યું છે એ રીતે પોતે ઇન્કમ ટેક્સ ચૂકવતા હતા, એમની પાસેથી રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. તો હવે ઓગણીસમો હપ્તો આવશે, તો ઓગણીસમો હપ્તા માટે જો આપે ફાર્મર આઈડી ના બનાવ્યું હોય તો જલ્દીથી ફાર્મર આઈડી બનાવી દેવું. તો આ હતા આજના સમાચાર. Thank you, આભાર.